બાળ સ્વરૂપ ઘનશ્યામ મહારાજની જય. ઘનશ્યામ હવે પાંચ વર્ષના થયા. પિતાએ તેમને વિદ્યાભ્યાસ માટે બેસાડ્યા. ચૈત્ર સુદ બીજને દિવસે અયોધ્યાના વિદ્વાન બ્રાહ્મણ પાસે વિદ્યા ભણાવવાની શરૂઆત કરાવી. તે દિવસે ધર્મદેવે સંબંધીઓને તેડાવી મિષ્ટાન્ન ભોજનો જમાડી ઉત્સવ કર્યો. વિદ્યાગુરુએ પ્રથમ દિવસે ઘનશ્યામને આંક શીખવવા શરૂ કર્યા. પછી તો ઘનશ્યામ રોજ સવારમાં વહેલા ઊઠી સ્નાન સંધ્યાદિક કર્મ કરી અને માતા-પિતાને પ્રણામ કરી તથા ગુરુજીને પ્રણામ કરી વિદ્યાભ્યાસમાં લાગી જતા. ગુરુજી જે શીખવે તે ધ્યાનથી સાંભળીને બધું યાદ રાખી લેતા. રોજનું લેસન રોજ કરી લેતા. વિદ્યાભ્યાસ દરમિયાન તે બહુ ઓછું જમતા. ભોંયે પથારી કરીને સૂતા. બહુ ઓછું ઊંઘતા. રમતમાં પણ બહુ ધ્યાન ન આપતા. તેમની યાદશક્તિ એટલી બધી સતેજ હતી કે તેઓને થોડાક સમયમાં જ ખગોળ-ભૂગોળ, ગણિતશાસ્ત્ર, જ્યોતિષી, ઇતિહાસ, પુરાણ વગેરે ભણી લીધા. ધર્મદેવ ઘનશ્યામને વેદ ભણાવ્યા. ઘનશ્યામે તે પણ ટૂંક સમયમાં ભણી લીધા. વિદ્યાભ્યાસ દરમિયાન તેઓ રોજ સાંજે સરયુ સ્નાન કરીને અનેક મંદિરે દર્શને જતા. ત્યાં સંધ્યા આરતી કરીને પછી જ ઘરે આવતા. મોડું પણ થઈ જતું ત્યારે માતા રામપ્રતાપભાઈને બોલાવવા મોકલતા. એક વખત રામપ્રતાપભાઈ ઘનશ્યામને શોધતા શોધતા હનુમાનગઢીએ ગયા. ઘનશ્યામ ત્યાં માળા ફેરવતા હતા. રામપ્રતાપભાઈએ કહ્યું, "ભૈયા, ચલો ઘેર, મા બોલાવે છે." ઘનશ્યામે કહ્યું, "તમે બાજુમાં કનકભુવને દર્શન કરીને આવો, ત્યાં મારે માળા પૂરી થઈ જશે, પછી આપણે જઈએ." રામપ્રતાપભાઈ કનકભુવને ગયા તો ત્યાં પણ ઘનશ્યામ કથા સાંભળતા હતા. તેમને આશ્ચર્ય થયું. તેમણે કહ્યું, "ભૈયા, ચલો ઘેર, મા બોલાવે છે." ઘનશ્યામે કહ્યું, "તમે બાજુમાં રત્નસિંહની દર્શન કરીને આવો, ત્યાં કથા પૂરી થઈ જશે." રામપ્રતાપભાઈને તો અતિ આશ્ચર્ય થયું. તેઓ આવી રીતે વીસેક મંદિરે ફર્યા તો બધે જ ઘનશ્યામને જોયા. તેથી તેમને થયું કે લાવને પાછો હનુમાનગઢીએ જાઉં, ત્યાં ઘનશ્યામ છે કે નહીં? તેઓ હનુમાનગઢીએ આવ્યા. ત્યાં તેમને જોઈને ઘનશ્યામે કહ્યું, "ભૈયા, ચલો, માળા પૂરી થઈ ગઈ છે." એમ કહીને રામપ્રતાપભાઈની સાથે તેઓ ચાલી નીકળ્યા. ઘેર આવ્યા ત્યારે માએ કહ્યું, "બેટા, બહુ મોડું ન કરવું, બહાર અસુરો ફરતા હોય, માટે જલદી આવતા રહેવું." પણ ઘનશ્યામને અસુરોની ક્યાં બીક હતી?
બીજે દિવસે પણ તેઓ મોડા આવ્યા. માએ આજે બારણાં બંધ કરી દીધાં. ઘનશ્યામ આવ્યા ને બારણું ખખડાવ્યું. માએ પૂછ્યું, "કોણ? એ આટલી મોડે રાતે?" ઘનશ્યામે કહ્યું, "મા, હું છું." માએ આજે ગમ્મત કરવી હતી તેથી કહ્યું, "હું કોણ? અત્યારે મોડી રાતે? ઘણા ચોર ફરતા હોય માટે નામ આપો." ત્યારે ઘનશ્યામે કહ્યું, "મા, હું ઘનશ્યામ." માએ કહ્યું, "ઘનશ્યામ હો તો જંગલમાં જઈને વસો." ત્યારે ઘનશ્યામે કહ્યું, "મા, હું નીલકંઠ." માએ કહ્યું, "નીલકંઠ હો તો પર્વત પર જઈને ગહેકો." ઘનશ્યામ હસ્યા. તેમને થયું કે માએ આજે ગમ્મત કરવા ધાર્યું છે તો ભલે થઈ જાય. તેમણે કહ્યું, "મા, હું હરિકૃષ્ણ." માએ કહ્યું, "સિંહ કદી કાળા ભાળ્યા નથી." "મા, હું વૃષપુત્ર." માએ કહ્યું, "તો જોતરે જોડાવ ને ખેતર ખેડો." ઘનશ્યામને થયું માએ આજે ખરી શિક્ષા કરવાનું ધાર્યું છે. તેમણે ફરી કહ્યું, "મા, હું ધર્મપુત્ર." ત્યારે માએ કહ્યું, "ભીમના ભાઈને પુત્ર જ ક્યાં હતો?" "મા, હું હરિ." "તો સ્વર્ગમાં જઈને વસો." "મા, હું ભક્તિપુત્ર." માએ કહ્યું, "ભક્તિના પુત્ર તો જ્ઞાન અને વૈરાગ્ય છે." ઘનશ્યામે બૂમ મારીને કહ્યું, "મા, હું તારો લાડલો, ઓ મા!" માએ તરત જ બારણાં ખોલી નાખ્યાં ને ઘનશ્યામને તેડી લઈને ગોદમાં દબાવીને કહ્યું, "બેટા, આટલું બધું મોડું અવાય?" બાળ સ્વરૂપ ઘનશ્યામ મહારાજની જય.